તો જય માતાજી દોસ્તો, કેમ છો? મજામાં ને? હું છું Jiten Damor YT YouTube channel. તો આજે અમે જઈ રહ્યા છે ડોડિયો ચડાવવા ડુંગરમાં, એ પણ ચાલતા જઈને. તો અત્યારે અમે કંઈક આવા મોજ મસ્તી કરતા જઈ રહ્યા છે અને ફાઇનલી અમે ડોડિયો ચડાવવા આવી ગયા. તો દેખો, આ લાલ ટી શર્ટ વાળો ભાઈ ડોડિયો ચડાવે છે અને અમે આગળ આગળ ચાલતા થયા છે ધીરે ધીરે. તો ભાઈ, ડુંગરમાં જવાનો મજા જ કંઈક અલગ છે અને અમે ચાલતા ચાલતા મોજ મસ્તી કરતા જઈને આગળ જઈ રહ્યા. અને અત્યારે એમાં ત્રણ ભાઈ દેખો આગળ કેવા ચાલે છે બધાથી. અને 10 મિનિટ ચાલતામાં અમારે આવી ગયો ડુંગર. તો ડુંગર જોઈને બધા હરખાયા અને ચાલવા લાગ્યા. અને પછી આગળ જોયો તો આ બધું મસ્ત દેખાય છે બહુ. આગળ દેખો તો મંદિર આવી ગયું. તો હવે અમે અહીં પણ ડોડો ચડાવવાના છે અને તમે જોઈ લો, કંઈક આવું છે આ મંદિર. તો આ મંદિરમાં હવે અમે જઈએ છીએ અને એના ચપ્પલ હવે અહીં બહાર કાઢી અને પછી અમે અંદર જવાના છે. તો અહીંયા ચપ્પલ કાઢી લઈએ. ચપ્પલ કાઢીને પછી અહીં જઈએ તો દેખો, કંઈક આવું છે. બનવાનું બાકી, બનતું હતું પણ અડધું બન્યું છે અને અડધું બાકી છે. તો તમે એના દર્શન કરી લો જય. અને એનો કંઈક બહારનો નજારો જુઓ, કેટલો મસ્ત છે, બહુ ખતરનાક. અને આ દેખો, આ ભાઈ અહીં ડગરા ચડાવે છે. તો આ નજારો દેખવાની મજા જ કંઈક અલગ છે. અને હવે અમે ગયા છે બીજા મંદિરે, જ્યાં અમે ડોડિયો ચડાવવાના છે. તો મારો ફ્રેન્ડ આગળ થેલી લઈને જઈ રહ્યો છે, એમાં ડોડિયો છે અને હું પાછળ જઈ રહ્યો છે. તમને હું મંદિરની અંદરનો કંઈક નજારો બતાવું. તો જોઈ લો મંદિરની અંદર કેવું છે. દેખો, કંઈક મંદિરની બહારનો નજારો અને હવે મંદિરની અંદર દેખો. ચાલો આવો મારી પાછળ. તો દેખો, અંદર કંઈક આવું છે. દેખો, મેં પગો પડી ગયો અને બધું અંદરનો દેખો મેં નજારો. તો કેમેરામેન દેખાઈ દો બધું. તો આ રીતના છે મંદિરની અંદર. અને પછી અમે મંદિર દર્શન કરીને બહાર આવી ગયા. તો મંદિરની બહારનો નજારો દેખો, કેવો કંઈક મસ્ત છે. દેખો, આજુબાજુનો બી મસ્ત રીલ બનાવવા માટે બહુ મસ્ત છે. તમે પણ ક્યારે આવો તો આવીને રીલ વીલ વિડીયો બનાવજો. તો ચાલો, અમે મસ્તી કરતા આગળ નીકળી ગયા. તો દેખો, ચાલી રહ્યા છે બધા. આગળ જતાં જતાં અમને મસ્તી કરવાનો બહુ મજા આવે. પછી અમે ડુંગર ઉતરવા લાગ્યા. અહીંથી જતા હતા અને આ ડુંગર ઉતરી રહ્યો મારો ભાઈ પણ દેખો. અને એ દોડવા લાગ્યો તો એની પાછળ હું પણ દોડવા લાગ્યો અને બધા દોડવા લાગ્યા. દોડતા દોડતા અને આગળ જોઈ લો, આ પણ દોડ્યા મસ્તી કરવા. અને હવે અમે આગળનો ડુંગર પાછા ચડવા લાગ્યા. તો દેખો, ચડી રહ્યા છે અમે બહુ મસ્ત રીતે દોડતા દોડતા. અને પછી અમે ફાઇનલી ડુંગરની ઉપર આવી ગયા અને હવે અમે દર્શન કરીશું, દોડીઓ ચડાવીશું આગળના ડુંગર પર. તો જો કંઈક આ રીતે દોડીઓ અમે ચડાવવાના છે અહીંયા.
તો આવા વિડીયો જોવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરો.